તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે આ વર્ષે ઘણા એ વિસ્તારની અંદર પાણીના પ્રોબ્લેમ બહુ છે ને પાણી ખરેખર બહુ ઓછા છે. તો આવા સમયની અંદર ખેડૂતોએ કેવાનું વાવેતર કરવું જોઈએ મિત્રો, તેના વિશે થોડીક માહિતી આપશું. અને મિત્રો, જીરુનું જીરુનું મિત્રો વાવેતર કયા સમયે કરવું અને જીરાની અંદર કઈ વેરાયટી સારી તેના વિશે પણ થોડીક માહિતી આપશું. અને મિત્રો, જે આપણે કયારો જે કરીએ છીએ જીરાનો તે ખરેખર કેટલો, તેની લંબાઈ કેટલી હોવી જોઈએ જેથી કરીને જીરું સારા પ્રમાણમાં થાય અને જીરુમાં ફૂગ વગેરેનો પ્રોબ્લેમ ઓછો આવે તેના માટે કયારાની જે લંબાઈ છે તે કેટલી હોવી જોઈએ મિત્રો, તેના વિશે ખાસ થોડીક આજે આપણે માહિતી આપવાના છીએ. એટલે જે ખેડૂતો નવા છે અને એક બે વર્ષની અંદર જીરુનું વાવેતર કરવાના છે અથવા તો આ વર્ષે ખેડૂતો જે જીરાનું વાવેતર કરવાના છે અને આગળના સમયમાં ક્યારેય જીરુનું વાવેતર કર્યું નથી તેવા ખેડૂતો માટે મિત્રો આજે આપણે ખાસ માહિતી લઈને આવ્યા છીએ. તો મિત્રો, ખાસ આપણી ચેનલની અંદર તમે નવા હો હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયોને લાઇક આપી અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણી આપણો જે વિડીયો છે તે ખાસ શેર કરી નાખજો. હવે મિત્રો, તમે વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં મિત્રો હાઇકનું નિશાન આપશે આવશે, બરાબર છે. હવે હાઇપ તમે આપશો એટલે અમારી ચેનલ મિત્રો ગ્રો થવામાં અમને થોડોક ફાયદો રહેશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત ભાઈઓ, તમારે વાવકુવાની અંદર પાણી ખરેખર ખૂબ ઓછું છે અને એકથી બે પાણી આરામથી નીકળી જાય એમ છે અને જે કૂવાની અંદર જે પાણી જે છે તે માત્ર બેથી ચાર કલાકનું જ પાણી છે. તો ખેડૂત ભાઈઓ, આવા સંજોગોની અંદર તમે જીરુનું વાવેતર આરામથી કરી શકો છો. કેમ કે ઓછું પાણી હોય તો જીરુને એકથી બે પાણી નીકળી જાય જાય એટલે પછી કદાચ પાણી બહુ ન મળે તો પણ જીરું થાય. અને અન્ય જો પાક આપણે વાવીએ, ઘઉં હોય, એરંડા હોય, બીજું કોઈ પણ પાક હોય, તેને રાય રાયડો હોય તો ચણા હોય, આને મિત્રો પાણીની જે જરૂરિયાત છે તે વધારે હોય છે અને ઓછા પાણીની અંદર આવી વસ્તુ આપણે છેક સુધી પકવી શકતા નથી. હવે આવી કન્ડિશન કન્ડિશનની અંદર તમે જીરુનું વાવેતર અચૂક કરી શકો છો. કેમ કે જીરુને ઉગી જાય એટલે ત્યારબાદ મિત્રો કદાચ એક જ પાણી ચડે ને તો પણ જીરું થાય, એટલા માટે જીરુનું તમે વાવેતર ખાસ કરી શકો છો. હવે ખેડૂત ભાઈઓ, જીરુનું વાવેતર કરવા માટે તમારે કયું બિયારણની પસંદગી કરવી જોઈએ? તો મિત્રો, મારા મત પ્રમાણે ગુજરાત ચાર જે જે વેરાયટી છે તે બેસ્ટ વેરાયટી વેરાયટી છે અને મિત્રો ગુજરાત ચાર વેરાયટી છે તે સારી છે અને તેનું તમારે વાવેતર કરવું જોઈએ. હવે મિત્રો, ગુજરાત ચારની અંદર પણ ઘણી બધી કંપની આવે છે, તો તમારે કોઈ પણ સારી કંપનીનું લઈ અથવા તો આજુબાજુવાળા ખેડૂતોએ જય સાલ વાવ્યું હોય તેની મુલાકાત લઈ, એગ્રોવાળા એગ્રોવાળાની મુલાકાત લઈ અને અમારા જેવા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો માહિતી લઈ અને જીરુનું વાવેતર કરવું જોઈએ. હવે મિત્રો ખાસ અમે મારી ખુદની જ વાત કરું તો અમે જયસાલ મિત્રો ગુજરાત ચારનું જે વેરાયટી છે, ગુજરાત ચાર વેરાયટી વાવેલી છે અને મિત્રો તેમાં અમે નિધિ કંપનીનું જીરું વાવેલું હતું. મિત્રો નિધિ ચાર જે જે મિત્રો તમે એગ્રોની અંદર માગશો ને કે નિધિ ચાર આપો એટલે તમને એગ્રોવાળા તમને નિધિ ચાર જીરુની વેરાયટી આપશે. મિત્રો અમે જયસાલ નિધિ ચારનું વાવેતર કરેલું અને અને મિત્રો રિઝલ્ટ જે છે તે સારું મળ્યું, પરિણામ સારું મળ્યું સારું મળ્યું અમને. અને ખેડૂત ભાઈઓ નિધિ ચાર જે છે વેરાયટી સારી છે. અને અન્ય જાત તમને કોઈ ખબર હોય કે આ આ જાત સારી છે, તમારી મિત્રો જમીનની અંદર માફક આવતી હોય, કસ્તુરી ચાર છે તે પણ સારી વેરાયટી છે. પછી મિત્રો જ્યોતિ કંપનીનું આવે છે તે પણ સારું છે, વેસ્ટર્નનું આવતું હોય તો તે પણ સારું છે. મિત્રો આવી કોઈ પણ સારી કંપનીનું તમે જીરું વાવી શકો છો. મારા અંદાજ પ્રમાણે મિત્રો અમે જયસાલ જે મિત્રો મારો અનુભવ જે છે તે તમને જો જણાવું તો નિધિ ચાર જે છે તે સારું આવે છે, તેનું વાવેતર કરાય. નિધિ પાંચ પણ અમુક ખેડૂતો વાવે છે, તે પણ મિત્રો વાવવા જેવી જાત છે. પણ મારા અંદાજ પ્રમાણે આપણા વિસ્તારની અંદર આ સૌરાષ્ટ્રની અંદર આમ જોઈએ તો નિધિ ચાર જે વેરાયટી છે તે સારું સારું છે. અને મિત્રો જયસાલ મારી ખુદની જ વાત કરું તો મિત્રો સોળ ગુઠાના વીઘાની અંદર મારે મિત્રો દસથી અગિયાર મણ જીરુનું વાવેતર મિત્રો મણ નીકળેલા હતા. આપણે જે એક વીઘાની અંદર દસથી મિત્રો અગિયાર મણ જીરું અમે કરેલું અને મિત્રો અમે જે નિધિ ચાર જે છે તે વેરાયટી વાવેલી છે, તેની અમે પસંદગી કરી હતી. અને મિત્રો તે વેરાયટી જે છે તે ખૂબ જ સારી છે, એટલા માટે ખેડૂતોને મારી ભલામણ છે કે નિધિ ચાર વાવવા જેવી જાત છે અને તમે વાવો. મિત્રો ઓછા પાણીની અંદર જીરુનું વાવેતર કરાય, કેમ કે તેને એકાદું પાણી ઓછું મળે તો પણ જીરું અમુક ટકા થઈ જાય એટલા માટે. અને આ વર્ષે મિત્રો જીરુનું વાતાવરણ થોડુંક માફક રહીએ તેવો મિત્રો અમારો એક અનુમાન છે. હવે મિત્રો વાત કરીએ જીરાની અંદર વાવવાનું જો આમ જોઈએ તો અગિયારમા મહિનાની દસ તારીખ આસપાસ તમે જીરુનું વાવેતર અચૂક કરી શકો છો. અગિયારમા મહિનાની દસ તારીખે તમે જીરુનું વાવેતર આસપાસ તમે કરો એટલે જીરું સારા પ્રમાણમાં થાય. હવે મિત્રો આ થઈ ડેટ. અને મિત્રો કયારાની જો લંબાઈની વાત કરીએ તો તમારે જો જમીન જે છે તે જાડી છે, બરોબર છે, એકદમ જાડી જમીન છે અને કાળી જમીન, ચીકણી જમીન છે, તો તમારે મિત્રો સો ફૂટની અંદર જ તમારે સો ફૂટનું અંદર જ તમારે જે કયારાઓ જે છે તેની લંબાઈ કરવી જોઈએ. તે ત્યાં એટલે સો ફૂટ મિત્રો પૂરું થાય એટલે ત્યાં તમારે વાઢડી અચૂક નાખવી જોઈએ, જેથી કરીને મિત્રો તે પાણી વધારે ન લે. જો જાડી જમીન હોય તો તમારે સો ફૂટે જ મિત્રો સો સો ફૂટથી વધારે કયારાની લંબાઈ નહીં કરવાની, જો એકદમ જાડી જમીન હોય ને તો. હવે મિત્રો આછડી જમીન છે, જો તમારી જમીન જે છે આછડી છે અને મિત્રો ઢોળાવવાળી છે, આછડી જમીન છે અને ઢોળાવવાળી જમીન છે તો મિત્રો દોઢસો ફૂટનો પણ ગાળો ચાલે, પણ દોઢસો ફૂટથી ઓછો હોય તો પણ ચાલે. પણ મિત્રો ઢોળાવ હોય તો તમારે દોઢસો ફૂટનો ગાળો રાખવો પડે, કેમ કે તો મિત્રો જે જે તમારું જે જીરું જે છે તે મિત્રો પાણી થોડુંક લઈ શકે. બાકી મિત્રો એમાં જો તમે સો ફૂટનો રાખી દો તો બહુ પાણી લઈએ નહીં, ગાયો ઘા પાણી નીકળી જાય, એટલે જીરું ઉગવામાં પેલો તો પ્રોબ્લેમ આવે. એટલા માટે ખાસ જો તમારી જમીન ઢોળાવવાળી હોય અને બિલકુલ પાણી વધારે રડતું હોય તો તમારે દોઢસો ફૂટને ગાળે તમે વાઢડી નાખો એટલે કયારો જે છે, કયારાની જે લંબાઈ જે છે તે દોઢસો ફૂટની હોય તો વાંધો આવતો નથી, આરામથી તમારું જીરું પાકી જાય છે તેમાં. કેમ કે મિત્રો આ મારો ખુદનો અનુભવ છે અને મેં વાવેલું છે અને કરેલું છે, એટલા માટે ખાસ તમને જણાવી રહ્યો છું. બાકી મિત્રો તમે જે વર્ષે જેમ તમે કરતા હો એવી રીતના તમારે કરવાનું. આજુબાજુના ખેડૂતોને મિત્રો માહિતી લઈ લેવી અને જે ખેડૂતોએ નવા હોય તેને ખાસ માહિતી આજુબાજુના ખેડૂતોને લેવી અને તેને મિત્રો પૂછી લેવાનું કે કઈ રીતના જીરુંનું જે ખેડૂતો વાવેતર કરતા હોય તેની મિત્રો માહિતી લઈ અને તમારે અચૂક વાવેતર કરવું જોઈએ. બાકી મિત્રો અમારી યુટ્યુબ ચેનલ છે, તમે તેની અંદર જોડાઈ જાઓ. મિત્રો અમે વાવેતરથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધીની ટોટલ માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી મિત્રો પુગાડવાની ખાસ પ્રયત્ન કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની અંદર બસ આજે આટલું જ છે. બસ મિત્રો, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.